પોરબંદરની સુંદર મજાની ચોપાટી ઉપર સવાર સાંજ મોટી સંખ્યામાં બાળકો, કિશોરો, યુવાનો ક્રિકેટ, ફૂટબોલ, વોલીબોલ સહિતની રમતની મજા માણવા માટે ઉમટી પડે છે. તો પોરબંદરમાં રામસી સ્વિમિંગ ક્લબ નામની સંસ્થા દ્વારા દરિયાઈ તરણકળા પણ શીખવવામાં આવે છે અને અહીંયા રાષ્ટ્રીય કક્ષાની સમુદ્રીકરણ સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવે છે. તો માધવપુરમાં જે રીતે મેળા સમયે બીચ સ્પોર્ટ્સને લગતી પ્રવૃત્તિઓ ઉપર સરકારે ભાર મૂકીને આયોજન કર્યું હતું અને તેમાં મોટી સંખ્યામાં ખેલાડીઓએ જુદી જુદી રમતોમાં ભાગ લીધો હતો, ત્યારે પોરબંદરની ચોપાટી ઉપર પણ રમતગમત ક્ષેત્રે સુવિધાઓ વધારવામાં આવે તે ઇચ્છનીય છે. પોરબંદરમાં હાથી લસરપટ્ટી મેદાનના આગળના ભાગે અને ફૂડ ઝોન તરીકે બનાવાયેલા વિસ્તારમાં રમતગમતને લગતી પ્રાથમિક સુવિધાઓ ઊભી કરવામાં આવે અને સંસ્થાઓના સહયોગથી સ્પોર્ટ્સને લગતી પ્રવૃત્તિઓને વધુ વિકસાવવામાં આવે તો પોરબંદરના રમતવીરોને પણ ફાયદો થશે.
તાજેતરમાં જ પોરબંદરના માધવપુર ગામે રાષ્ટ્રીય કક્ષાના મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેળામાં બીચ સ્પોર્ટ્સને લગતી અનેકવિધ પ્રવૃત્તિઓ યોજાઈ હતી, જેમાં માત્ર પોરબંદર કે ગુજરાતના જ નહીં પરંતુ દેશભરના જુદા જુદા રાજ્યના સ્પર્ધકોએ અલગ અલગ રમતોત્સવમાં ભાગ લીધો હતો. ત્યારે પોરબંદરના આ રમણીય બીચ ઉપર બીચ સ્પોર્ટ્સને લગતી પ્રવૃત્તિઓ વિકસાવવામાં આવે તો પોરબંદરમાં પ્રવાસન ક્ષેત્રે જે વિકાસ થઈ રહ્યો છે તેને વધુ સારી રીતે વિકસાવી શકાશે. પોરબંદરમાં ચોપાટીનો આ સુંદર બીચ છે, જ્યાં પોરબંદરની યુવા પેઢી દરરોજ અવનવી રમતો રમવા માટે આવે છે. તો પોરબંદરની જુદી જુદી સંસ્થાઓનો સહયોગ લઈને બીચ સ્પોર્ટ્સને લગતી પ્રવૃત્તિઓ વિકસાવવામાં આવે તો સોનામાં સુગંધ ભળશે. પોરબંદર aajkaal, જિજ્ઞેશ પોપટ.